હેલો એવરીવન, તમે બધા કેમ છો? Myself Doctor Neha J Patel. આપણે આગળના વિડીયોમાં જોયું હતું કે ગર્ભાધાન સંસ્કાર અને ગર્ભ અવસ્થાના એકથી ત્રણ મહિના સુધી, એટલે કે પ્રથમ ટ્રાઇમિસ્ટરની આપણે વાત કરી હતી. આજે આપણે સેકન્ડ ટ્રાઇમિસ્ટરના પ્રથમ મંથ એટલે કે ચતુર્થ માસ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. તો આયુર્વેદમાં ચતુર્થ માસ વિશે શું કહેવામાં આવે છે કે ચતુર્થે સ્થિરત્વ આપદ્યતે, એટલે શું છે કે ગર્ભ ચતુર્થ માસમાં સ્થિર થાય છે અને ગર્ભ અંગ પ્રત્યંગ અભિવ્યક્તિ પૂર્ણતિ, એટલે કે ચતુર્થ માસમાં બધા જ ગર્ભના અંગો અને પ્રત્યંગો વ્યવસ્થિત રીતે વ્યક્ત થાય છે. સાથે સાથે આ મહિનામાં એક ઓર્ગન ડેવલપમેન્ટની રીતે જોઈએ તો હાર્ટનું ડેવલપમેન્ટ, એટલે કે ગર્ભમાં હૃદયનું ડેવલપમેન્ટ સારી રીતે થાય છે. આમ તો આપણે આગળ સમજ્યું હતું કે ગર્ભમાં જે કાર્ડિયક એક્ટિવિટી છે એ સેકન્ડ મંથે આવે છે, પણ ભાવનાત્મક રીતે જે હાર્ટનું ડેવલપમેન્ટ થાય છે તે આ ચોથા મહિને થતું હોય છે. એટલે ચતુર્થ માસને જે અવસ્થા કહેવામાં આવે છે એ દો હૃદય અવસ્થા કહેવામાં આવે છે. એટલે એ ગર્ભિણીનું પોતાનું હાર્ટ તો હોય જ છે, સાથે ગર્ભના હૃદય દ્વારા પણ એની અભિવ્યક્તિ થતી હોય છે તેના ભાવની. એટલે જ આપણે ગર્ભ પોતાની ઈચ્છાઓ એ ચતુર્થ માસે વ્યક્ત કરતું હોય છે કે એને કઈ વસ્તુ ખાવાની ઈચ્છા છે, શું જોઈએ છે, તો ગર્ભિણી વ્યક્ત કરતી હોય છે. અને આ મહિનામાં એની પૂર્તિ કરવી ખૂબ જ જરૂરી હોય છે. નહીંતર ઘણીવાર જોવા મળે છે કે ગર્ભમાં જો આ અવસ્થામાં એની પૂર્તિ કરવામાં ન આવે તો બાળકોમાં આનુવંશિક રોગો અથવા તો કુબ્જત્વ, પંગુતા એવા બધા રોગો થવાની સંભાવના હોય છે. હવે આ મહિનામાં ગર્ભિણીએ શું શું ખોરાકમાં ધ્યાન આપવું એ સમજવું ખૂબ જ જરૂરી છે. તો પહેલાં એક વિશિષ્ટ આહાર તરીકે આ મંથમાં દૂધ અને નવનીતનો ઉપયોગ કીધેલો છે. હવે નવનીત એટલે માખણ, કે જે તાજું કાઢેલું માખણ છે, હૃદય છે, એટલે કે હૃદયને રોચક છે, તો એનાથી હૃદયનો એક ડેવલપમેન્ટ સારી રીતે થતું હોય છે. સાથે સાથે આ મહિનામાં ખાટા ફળોનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે કે જે રુચિકર હોય છે. એટલે કે જોઈ શકીએ છીએ આપણે મોસંબી, નારંગી કે જે સ્ટ્રોબેરી છે, દ્રાક્ષ છે કે જે દાડમ છે મેઇન, એ બધા જે ફ્રૂટ્સ બેઝના ઔષધો છે એ વસ્તુ તમે રેગ્યુલર રૂટિનમાં એક સિઝનલ ફ્રૂટ તરીકે ઉપયોગ કરો તો આ મહિનામાં એ ખૂબ જ જરૂરી હોય છે. સાથે સાથે એક ડાયજેશનની રીતે પણ તમારી લાઈફસ્ટાઈલ એ રીતે રાખો કે જેથી તમારી હેલ્થ જળવાઈ રહે અને પ્રકૃતિને અનુરૂપ ખોરાક રાખો એ ખૂબ જ જરૂરી છે.
બીજું, ખોરાકમાં એક રોચક તરીકે દહીંનો ઉપયોગ પણ આ મંથમાં સારી રીતે કરી શકો છો અને પંચામૃત બનાવીને પણ તમે વીકલી બેથી ત્રણ વાર ઉપયોગ કરી શકો છો. હવે એક્ટિવિટીની રીતે વાત કરીએ તો હૃદયને જે કાર્ડિયક રીતે ગમતી હોય એવી એક્ટિવિટી, એટલે કે નોર્મલ તમારું વોકિંગ છે, પ્રાણાયામ છે, કે જેથી સારી રીતે બ્રીધિંગ ઓક્સિજન લઈ શકાય, અને અનુલોમ વિલોમ, ભ્રામરી છે, ઓમકાર છે, એને કરવાનું એક સારી રીતે યુઝફુલ થઈ શકે છે. સાથે સાથે મ્યુઝિકલની રીતે જે હૃદય ગમતા હોય ઇન્સ્ટ્રુમેન્ટ સાંભળવાના અને સંગીત સાંભળવાનું કે ભજન સાંભળવાનું, એ પણ તમને આ મંથમાં ખૂબ જ ઉપયોગી નીવડી શકે છે. હવે આજના વિડીયોમાં આપણે ગર્ભાવસ્થાના ચતુર્થ મંથ વિશે વાત કરી. હવે નેક્સ્ટ આપણે સેકન્ડ ટ્રાઇમેસ્ટરના ફિફ્થ મંથ વિશે વાત કરીશું, જે ફિફ્થ મંથમાં જે રીતનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ સમજીશું. તો આ રીતની માહિતી લેવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોને શેર કરો, જેથી વધુને વધુ તમને હું માહિતી આપી શકું. નમસ્કાર, thank you.